નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો KTV news Gujarati. આજનો ધનતેરસનો તહેવાર, આજના દિવસે ધન અને આરોગ્યના આશીર્વાદ મળે છે, તો આપ સૌને ધનતેરસની હાર્દિક શુભકામનાઓ. અને મુખ્ય સમાચાર મળી રહ્યા છે ભરૂચથી કે દિવાળી પૂર્વે ભરૂચ શહેરમાં રાજકીય હલચલ વચ્ચે આમ આદમી પાર્ટીની લહેર તેજ બની રહી છે. ભોલાવ ખાતે યોજાયેલી જનસભામાં સામાજિક આગેવાન દીપક પટેલ પોતાના આશરે 40 સમર્થકો સાથે પાર્ટીમાં જોડાયા હતા. કાર્યક્રમમાં લોકસભા ઇન્ચાર્જ યાકુબ ગુરજી, જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ અને એડવોકેટ કમલેશ મઢીવાલા ઉપસ્થિત રહ્યા હતા. પાર્ટી આગેવાનોના જણાવ્યા મુજબ હવે ગુજરાતના લોકો ખાલી વચનોથી કંટાળ્યા છે અને ઈમાનદારીની રાજનીતિ તરફ વળી રહ્યા છે. નવા સભ્ય દીપક પટેલે જણાવ્યું છે કે ભરૂચમાં ઘર ઘર જઈ આપનો સંદેશ પહોંચાડવામાં આવશે. જનસભામાં મોટી સંખ્યામાં યુવાનો અને કાર્યકરોની હાજરીએ ઉત્સાહભર્યો માહોલ સર્જ્યો હતો.
આજ રોજ ભરૂચ શહેરના મધ્યમાં આવેલ શ્રવણ ચોકડી પાસે આવેલ અક્ષર પાર્ટી પ્લોટમાં આમ આદમી પાર્ટીની ભોલાવ જિલ્લા પંચાયતની જનસભા યોજવામાં આવી, જેમાં સામાજિક આગેવાન એવા દીપકભાઈ પટેલ પોતાના 40 જેટલા સમર્થકો સાથે આજ રોજ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે, જેને અમારા જિલ્લાના પ્રમુખ પિયુષભાઈ પટેલે આમ આદમી પાર્ટીનો ખેસ પહેરાવી આવકારેલા છે. આજે આખા ગુજરાતમાં આમ આદમી પાર્ટીની એક લહેર ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટી જે વિકાસની વાતો કરે છે, પરંતુ એ વિકાસની પર વિનાશ વેરી રહી છે. તાજેતરમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા વિકાસ સપ્તાહ જે ઉજવવાની વાત કરીને જે વિકાસ સપ્તાહ ઉજવી રહેલા છે, એમાં એ લોકો જ્યાંથી પોતાની વિકાસ યાત્રા લઈને જાય છે એ રોડ પણ ખખડધજ છે. વર્ષોથી એ રોડ નથી બનાવી શક્યા. એમાં કેટલા પણ એક્સિડન્ટ થયા છે, કેટલા લોકો ઘાયલ થયા છે, ક્યારેક તો કેટલાકના મૃત્યુ થયા છે. તેમ છતાં પણ એવા જ રોડની ઉપર આ લોકો પોતાની વિકાસ યાત્રા લઈને જાય છે અને વિકાસની વાતો કરે છે. જે વાતથી એમનું પોલ ખુલી ગઈ છે કે ભાઈ આ વિકાસ કરવાવાળા નહીં પણ આ વિનાશ કરવાવાળી પાર્ટી છે, જે વાત લોકો સમજી ગયા છે. આજે અમારા દીપકભાઈએ આમ આદમી પાર્ટીનો ખેસ પહેરીને ભારતીય જનતા પાર્ટીને સમજાવી દીધું છે, દેખાડી દીધું છે કે હવે ભારતીય જનતા પાર્ટીથી લોકોનો મોહ ભંગ થયો છે અને કામની રાજનીતિ કરવાવાળી પાર્ટી એવી કટ્ટર ઈમાનદાર પાર્ટી આમ આદમી પાર્ટી એક સારા વિકલ્પ તરીકે ઉભરી રહી છે. આવનારી જિલ્લા અને તાલુકા પંચાયત અને નગરપાલિકાની જે ચૂંટણીઓ છે એમાંથી ભારતીય જનતા પાર્ટીને ખદેડીને એક વિકાસની સાચા અર્થમાં દેશભક્ત અને વિકાસની કામની રાજનીતિ કરનારી પાર્ટી સત્તામાં આવશે એ જ સાથે.
KTV.